રાજકોટને ભાંગી આ શહેરની ઉપર જીત મેળવી અને સાહેબ આ શહેરનું નામ રાજકોટમાંથી માસૂમ ખાને માસૂમાબાદ પાડી દીધું હતું ભલા માણા. અને આ પાદરની માલિકો, આ ક્ષેત્રની માલિકો, જે આપણો હિન્દુ ધર્મ જે હતો, આપણો જે સનાતન ધર્મ જે હતો, એ સનાતન ધર્મમાંથી, હિન્દુ ધર્મમાંથી સાહેબ પરિવર્તન કરીને આ શહેરની માલિકો એમ કહેવાય કે મુસ્લિમ સત્તા સ્થાપી દીધી હતી. આવો કટોકટીનો સમય હતો. સનાતન ધર્મની એમ કહેવાય કે જ્યારે આબરૂનો વિલામ થાય એમ હતો, ભગવાનો એમ કહેવાય કે આબરૂ જવાની હતી. આવા સમયમાં, આવા કટોકટીના સમયમાં એમ કહેવાય કે આપણી સત્તાને માટે, આપણા ધર્મને ખાતર કોણ પોતાના પ્રાણની આહુતિ દેવા માટે જાય? કોણ જાય? કોઈનો જીવ નતો હાલતો, કારણ કે રણ મેદાનની માલિકો એમ કહેવાય કે લોહીની નદીઓ વહેવાની હતી. મુગલ સલ્તનતની એવી ફોજ હતી, એવી સેના હતી, એવી સત્તા હતી. પણ જાતા બાપુ કી જમીન ઓર કરે ન પરાક્રમ કોઈ, એ તો કુળ લજાવણ ઉપજે જીવન જગતા જોઈ ભલામણા. મેરામણસિંહ જાડેજા જે લડાઈમાં કાયમ આવી ગયેલા, એમના હાથ પુત્ર, એમાંથી એક મોટા દીકરાનું નામ એટલે કે રણમલજી જાડેજા ભલામણા. સમર્પણ કોને કહેવાય, ત્યાગ કોને કહેવાય, બલિદાન કોને કહેવાય, એ હું તમને વાત કરું છું સાહેબ. રણમલજી જાડેજા થોડાક યુવાનોને હારે લઈ ને મુગલ સેનાની આખી એમ કહેવાય કે ફોજની સામે બારવટું કરવા માટે આ પાદરમાં ધરતીની માલિકોરી જાડેજો ભલામણા ધર્મને ખાતર, સનાતન ધર્મને ખાતર, આપણા ભગવાનને ખાતર નીકળી ગયો હતો. ટૂંકમાં હું તમને વાત કરું, મુગલ સલ્તનતની આખી ફોજ, એની આખી સેના ને થોડાક હિન્દુ યુવાનોને હારે લઈ રણમલજી જાડેજા એમ કહેવાય કે માસૂમ ખાનની સામે લડે. સાહેબ, રણ મેદાનની માલિકો એમ કહેવાય કે લોહીની નદીઓ હે. ટૂંકમાં હું તમને વાત કરું, સમયની મર્યાદામાં હાલવું છે. રણમલજી જાડેજા એમ કહેવાય કે રાજકોટની ધરતી ઉપર, આ રાજકોટના શહેરની માલિકો એમ કહેવાય કે માસૂમ ખાનના કટકે કટકા કરી, માસૂમ ખાનને મારી અને આ રાજકોટ એમ કહેવાય કે જે સત્તા હારી ગયા હતા એ દુશ્મનના હાથમાંથી સત્તા પાછી કરી. સાહેબ, આ ધરતીની માથે, આ ધરાની માથે જે આ શહેરનું નામ માસુમાબાદ પાડી દીધું હતું, એ માસુમાબાદમાંથી ફરી એમ કહેવાય કે રાજકોટ નામમાં આ શહેરનું પરિવર્તન કરી ફરી એમ કહેવાય કે મુગલ સેનાની સામે ને આપણા જે હિન્દુ ધર્મમાંથી જે મુસ્લિમ ધર્મ જે સ્થાપિત થયો હતો એમાંથી ફરી આપણા હિન્દુ ધર્મને સ્થાપિત કરી અને આ રાજકોટના ગઢની માથે ભગવો લહેરાવીને દેખાડી દીધું હતું, આ સનાતન ધર્મ કરી શકે ભલામણા, આ હિન્દુ ધર્મની તાકાત છે સાહેબ.